હવે શહેરના સૌથી જૂના એસ એ તેલધાણી દ્વારા બમ્પર ઇનામોની વણઝાર સાથે સાથે તમારો સ્વાદિષ્ટ કચરિયા પાક, અવનવી ચીક્કી અને શુદ્ધ તલના તેલની ખરીદી ઉપર આકર્ષક ગિફ્ટ રૂપે હજારો રૂપિયાના ઇનામો મેળવવા માટે ફક્ત એક કિલોની ખરીદી કરીને વહેલા તે પહેલા ધોરણે ખરીદી કરવા પધારો અને નસીબ અજમાવો. ડ્રો તારીખ સોળ બે બે હજાર પચીસ. તો જલ્દી કરો, રાહ કોની જુઓ છો? એસ એ તેલદાણી, ગોકુલ હોસ્પિટલની બાજુમાં, નૂતન હાઈસ્કૂલની સામે, વિસનગર. મોબાઈલ નંબર પંચાણું પાંચ છ્યાસી ત્રેસઠ આઠ સાહીઠ.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં પ્રવેશતા અમદાવાદ તથા હિંમતનગરથી કડા રોડ અને દીપડા દરવાજા વિસ્તારમાં લગાવવામાં આવેલા લોખંડના એંગલના કારણે એસટી બસ તથા ભારે વાહનોનો પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. જો કે શહેરના અંદરના રોડ ઉપર ટ્રાફિક જામ ના થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, પરંતુ વાહન ચાલકો અને રાહદારીઓની એવી ફરિયાદ છે કે એસટી બસો અને ભારે વાહનો ભૂલથી છેક અંદર પ્રવેશ કરીને પછી એંગલો જોઈને પાછા વળતા જે તકલીફ પડી રહી છે, તો વહીવટી તંત્ર દ્વારા કડા રોડ ઉપર આવેલા ચાર રસ્તા ઉપર સૂચના બોર્ડ લગાવવા જોઈએ, જેના કારણે બહારગામથી આવતા અજાણ્યા વાહન ચાલકો અંદર પ્રવેશ કરીને હેરાન પરેશાન ન થાય અને ખોટી રીતે ટ્રાફિક જામ પણ ન થાય. તો આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.